સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં બાળકોને વાર્તા કહેવા એટલે કે સ્ટોરી ટેલિંગના નામે આચરાયેલા કૌભાંડને લઈને વિપક્ષ દ્વારા આક્ષેપો કરાયા બાદ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા પહેલા પણ બેનરો સાથે વિરોધ કરાયો હતો, જેને લઈ શાસકો દ્વારા વિપક્ષી સભ્યને ત્રણ વર્ષ માટે સસ્પેન્ડ કરવાની માંગ કરાઈ છે.
સુરત મહાનગરપાલિકા સંચાલિત શિક્ષણ સમિતિની શાળાઓમાં શાસકોએ સ્ટોરી ટેલિંગ એટલે કે વાર્તા કહેવાના નામે કૌભાંડ આચર્યું આક્ષેપ વિપક્ષ આમ આદમી પાર્ટીના સભ્ય રાકેશ હિરપાએ કર્યા હતા. ત્યારબાદ સોમવારે મળેલી સામાન્ય સભા પહેલાં પણ આપના સભ્યોએ મોટી સંખ્યામાં કાર્યકરો સાથે બેનરો લઈને વિરોધ કર્યો હતો અને સભાની શરૂઆત પહેલાં જ નારેબાજી પણ કરી હતી, જેને લઈને વાતાવરણ તંગ બન્યું હતું. વાર્તા રે વાર્તા અધ્યક્ષ જવાબ નથી આપતાના બેનરો સાથે વાર્તા કૌભાંડની સાથે સાથે નવનિયુક્ત પ્રથમ દલિત મહિલા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના ફોટા સમિતિની તમામ શાળાઓમાં અને કચેરીઓમાં પણ લગાવવામાં માંગ કરી હતી.
સ્ટોરી ટેલિંગનો સમગ્ર વિવાદ એવો છે કે સૌપ્રથમ છે કે આ પાયામાંથી ખોટું છે. પાયામાંથી ખોટું એટલે કે આવું બધું કરવાની જરૂર ક્યાં છે, જ્યારે આપણી પાસે અદ્યતન સુવિધાઓ સમિતિ પોતે કહે છે કે અમારી તમામ શાળાઓમાં ઇન્ટરનેટ છે ને ડિજિટલ બોર્ડ છે. જ્ઞાનકુંજ કરીને રાજ્ય સરકાર એવું કહે છે જ્ઞાનકુંજ નામના પ્રોજેક્ટમાં તમામ ઇન્ટરનેટ ઇન્ટરેક્ટિવ કન્ટેન્ટ એકદમ અવેલેબલ છે. તો પછી વાર્તા કહેવા માટે અઢારસો રૂપિયા આપી અને બહારની એજન્સીને શા માટે હાયર કરવાના? આ પહેલો સવાલ છે. બીજું છે કે એજન્સી હાયર કરી તો અઢારસોથી બે હજાર રૂપિયા જેવી માતબર રકમ શા માટે? ત્રીજી વસ્તુ, આજે સમિતિના અધ્યક્ષે એક ફરજી લેટર ઉપર પેલા નુપુર ગજેરાનું સ્ટેટમેન્ટ લઈ લીધું કે અમે ત્રણસો ત્રણમાં નહીં છસો ત્રણમાં રહીએ છીએ, પણ ત્રણસો ત્રણનું એડ્રેસ એક વખત લખાય તો ખોટું લખાય, એમાં ત્રણ ત્રણ વખત ત્રણસો ત્રણનું એડ્રેસ લખેલું છે પરબીડિયા ઉપર, ઉપર પોતાનું નામ લખે ત્યાં, નીચે પોતાનું સાઇન કરે ત્યાં, તો ત્રણ વખત ત્રણસો ત્રણ નંબરનું એડ્રેસ ખોટું લખાણું. બીજી વસ્તુ, છેલના શાહ કોણ છે એમનો જવાબ એમણે નથી આપ્યો. છેલના શાહ નામની વ્યક્તિએ પણ ભરેલું છે અને એ છેલના શાહ છે એ બસો ત્રીસ નંબર એમ્બ્રોઝિયામાં એની જગ્યાએ અત્યારે તો કોઈ કેલિગ્રાફીના ક્લાસ ચાલે છે અને ત્યાં કોઈ બીજું જ કામ કરે છે. તો આ તમામ પ્રશ્નોના જવાબ નથી આપવામાં આવ્યા. એમ કીધું કે ચાલો એ કદાચ સાચા હોય તો એને લઈને જે આખી ફાઇલ છે એ શા માટે વિપક્ષની સમક્ષ અને મીડિયાની સમક્ષ ખુલ્લી નથી મૂકતા? તો આ ભ્રષ્ટાચાર છે જેનાથી બચવાની એક નિર્બળ અને એક લૂલો બચાવ કરી રહ્યા છે. આ આ સમા આ તમામ કામ છે એ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરવાના ઈરાદાથી કોઈ એક વ્યક્તિને લાભ આપવાના ઈરાદાથી કરવામાં આવેલું કાવતરું છે, કાંડ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. જાવક નંબર આગળ પાછળ છે એનો કોઈ જવાબ નથી આપ્યો. બે પત્રની ભાષા સમાન એક જેવી કેમ છે એનો કોઈ જવાબ નથી આપ્યો. તો આ તમામ પ્રશ્નો હજી એમને એમ ઊભા છે જેનો જવાબ આપ્યા વગર એમણે મનસ્વી રીતે સામાન્ય સભા પૂરી કરી દીધી.
તમારી વાત સાંભળવામાં નથી આવે. આગામી દિવસોમાં શું પ્લાનિંગ, શું આયોજન?
અત્યાર સુધી નથી સાંભળવામાં આવી એટલે આ વખતે હું આયોજન કરીને જ આવેલો કે રજૂઆત સામાન્ય સભા થાય, શરૂઆત આ સામાન્ય રીતે સામાન્ય સભાથી, પણ હું જાણતો તો એમનો સ્વભાવ, એટલે અહીંયા આવ્યા પહેલાં બે વાગ્યાને પંચાવન મિનિટે સામાન્ય સભા શરૂ થવાના પાંચ મિનિટ પહેલાં આ સમગ્ર મુદ્દે જે મુદ્દે મારો વિરોધ અને મારી રજૂઆત છે મેં એમની કચેરીમાં ઇન્વર્ટ પણ કરાવી અને અહીંયા એમને હાથમાં પણ આપીને ત્રણ ચાર અહીંયા મીડિયા મિત્રો હાજર હતા એમને પણ આપી કે તમામ કયા કયા મુદ્દે મારો સમગ્ર વિરોધ છે. સાથે મને ખબર છે કે બહેરા તો છે, પણ મને એમ હતું કદાચ આંધળા નહીં હોય તો વાંચી લેશે, એટલે આ લખીને પણ લેતો આવ્યો કે કદાચ એ પણ કદાચ જોઈ લે. તો કારણ કે પાછલી કોઈ સામાન્ય સભામાં વિરોધ શબ્દ એ લોકો મારા સર્વાનુમતે બધું પસાર કરે છે, તો આ દુઃખની વાત છે. અને એક વધારાની વાત એ છે કે આમાં કયા કયા મુદ્દાઓ અગત્યના હતા. સૌથી અગત્યનો મુદ્દો જે હતો એ આચાર્યવાળો જે નિશાંત વ્યાસવાળો મુદ્દો હતો એ ન આવે એમને ખબર હતી, કારણ કે આ લેટર એમની પાસે હતો, એટલા માટે તેર નંબરના કામ પછી તમામે તમામ કામ મનસ્વી રીતે એક સાથે મંજૂર કરી દીધા. અધ્યક્ષ પાસે ત્રણ મહિનાથી માહિતી હોવા છતાં એક તો આચાર્ય વિરુદ્ધ કોઈ પગલાં નથી લેવામાં આવ્યા, પદભ્રષ્ટ ના કરવામાં આવ્યા. એનાથી ગંભીર બાબત હજી હું તમને કહું, એ આચાર્યને હજુ નિર્વહન ભથ્થું આપવામાં આવે છે. એક ગુનેગારને નિર્વહન ભથ્થું આપવાનું, જેની સામે આટલો ગંભીર ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસ ફરિયાદ કરવામાં મોડું કર્યું અને પોલીસ ફરિયાદ કેવી રીતે થઈ છે એ પણ આજે મિત્રોને જણાવું. સાદો કાગળ હોય ને આપણો આવો એ ફોર સાઇઝનો પેપર, સમિતિએ પોતાના લેટર હેડ ઉપર ફરિયાદ નથી આપી, સાદા કાગળ ઉપર માત્ર ચારથી પાંચ લાઈન લખી છે. અને એનો પણ હું તમને ખુલાસો આપું કે જે તપાસ સમિતિ છ તારીખે બનાવી એનું નાટક કરતા હતા કે છ તારીખે તપાસ સમિતિ બનાવી, તો તપાસ સમિતિના કઈ અહેવાલો હશે, કઈ તથ્યો હશે એ પોલીસ ફરિયાદમાં નોંધવા જોઈએ ને. પોલીસ ફરિયાદમાં એણે શું એટેચ કરેલું છે એ તમને કહું. પોલીસ ફરિયાદમાં એણે માત્ર એટલું લખેલું છે કે વર્તમાનપત્રો અને ન્યૂઝ ચેનલોમાં પ્રકાશિત થયેલા અહેવાલના આધારે અમે આ ફરિયાદ દાખલ કરીએ છીએ. તો તમે જે તપાસ સમિતિ બનાવી હતી, તમે એમ કહેતા હતા કે અમારી પાસે દસ દિવસ પહેલા ફરિયાદ છે, ફરિયાદનું શું? તો આ ખૂબ ગંભીર બાબત છે. એનો મતલબ બીજો બીજો પણ આ ગંભીર બાબત મીડિયા મિત્રોને મારે જણાવી કે જો મીડિયા મિત્રોએ આ બાબત ન લાવી હોત, જો આમ આદમી પાર્ટીએ પ્રેસ કોન્ફરન્સ કરીને બે વિડીયો ન આપ્યા હોત તો શું થાત? તો આ કાંડમાં એ આચાર્ય સીધો ને સીધો બચીને નીકળી ગયો. આ બાબત ખુલે નહીં એટલા માટે આજે સામાન્ય સભા છે એણે વહેલી આટોપી લીધી. બીજું છે કે ગુનો દાખલ કરવામાં આવ્યો હોય, નબળો ગુનો, પોક્સોમાં જે કલમો લગાડવી જોઈએ નથી લગાડી, તો એમણે કોઈ પગલાં નથી લીધા. અમે એક એડિશનલ અરજી પુણા પોલીસ સ્ટેશનમાં આપી છે કે આમાં આ ધારાઓ પણ લાગવા લાયક છે, લગાડવી જોઈએ. એનું કારણ છે નબળી ધારાઓ લાગી છે, એના માટે મારી પાસે ઓથેન્ટિકેટ માહિતી નથી, પણ બપોરે મને માહિતી મળી સાત દિવસના રિમાન્ડ માંગેલા હતા, બે દિવસના કોર્ટે માત્ર મંજૂર કર્યા. બે દિવસમાં આટલી આટલી ગંભીર ઘટનાની તપાસ પોલીસ કેવી રીતે કરી લેશે, શું પૂછી લેશે? અમરોલી પોલીસ સ્ટેશનમાં પાછો ગુનો નોંધાયો છે. તો આ ખૂબ ગંભીર બાબત છે. આગળનો મુદ્દો એક બહુ ગંભીર મુદ્દો એ હતો કે યુનિફોર્મ અને બૂટ મોજાનું તો ઓલરેડી ચાલે છે. એ ટુ ઝેડ નામની જે કંપની છે એને હજી બ્લેકલિસ્ટ નથી કરવામાં આવી. સ્ટેશનરી કિટમાં એ ટુ ઝેડ બ્લેકલિસ્ટેડ હોવા છતાં એનો ભાવ ખોલી દીધો, બ્લેકલિસ્ટેડ કંપનીનો ભાવ ખોલી દીધો અને એલ ટુને આપી દીધું, નેગોશિએશન કરીને આપ્યું અને ખાલી એક કંપનીને બોલાવવામાં આવી. તો નેગોશિએશન કરવા માટે એક કંપનીને જ કેમ બોલાવવામાં આવી ભાઈ? કેમ તમે બાકીની કંપનીઓને તક ના આપો? આખી પ્રક્રિયા ફરીવાર રીટેન્ડર પ્રક્રિયા કેમ ન કરી? અને એનાથી પણ એક મોટો ગંભીર મુદ્દો કે આજે ત્રણસોથી વધુ શાળાઓ ચાલે છે, એમાં સફાઈ ત્રણસોથી વધુ શાળાઓ, તમને મિત્રો જાણીને આશ્ચર્ય થશે, શાળાના મકાનો તમે જોયા હશે, સફાઈ માટે સમિતિ કેટલી ગ્રાન્ટ આપે છે? તેરસોથી છવ્વીસો રૂપિયા. છવ્વીસો મેક્સિમમ કહું છું, જે શાળામાં એક હજારથી વધુ બાળકો હોય એને છવ્વીસો રૂપિયા ગ્રાન્ટ મળે. વિચાર કરો, આવડા મોટા ભવનની સફાઈ આજના સમયમાં મહિને તેરસો રૂપિયામાં કોણ કરી આપે? તો એ પણ એક બહુ મોટો મુદ્દો હતો. બીજું, આનાથી પણ એક શીખ લઈને મોટો મુદ્દો આજે અમારો એ હતો કે તમામ શાળાઓને ચોવીસ કલાક સીસીટીવી અને ચોવીસ કલાકના સુરક્ષાકર્મી આપવામાં આવે. આ ઘટનામાંથી આપણે કશું શીખ્યા જ નથી. એ આજે પણ અત્યારે તમે આ પ્રેસ કોન્ફરન્સ કરીને એ એ શાળાનામાં જાઓ તો એ શાળાનો જે સુરક્ષાકર્મી છે ને એ કોઈ લાયકાત નથી ધરાવતો. સમિતિએ પોતે લાયકાતો નક્કી કરેલી છે ટેન્ડર કરતી વખતે કે એની ઉંમર છે અઠ્ઠાવન વર્ષથી વધુ ન હોવી જોઈએ, એ ચોવીસ કલાક યુનિફોર્મમાં જ્યાં સુધી ડ્યુટીમાં છે ત્યાં સુધી યુનિફોર્મમાં હોવો જોઈએ, એની પાસે I card હોવું જોઈએ, એની પાસે કમસે કમ બત્રીસથી પચાસ ઇંચની એની છાતીનું માપ હોવું જોઈએ. આ કોઈ પણ ક્રાઇટેરિયામાં એ વોચમેન પૂરો નથી ઉતરતો, છતાં એ શાળામાં અત્યારે કામ કરે છે. અને આવી તમામ શાળાઓમાં ગેરરીતિ છે. શક્તિ એજન્સીને મહિને ચાલીસથી પચાસ લાખ રૂપિયા લોકો ચૂકવે છે, એનો કોઈ રેકોર્ડ મેન્ટેન નથી કરતા.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા પહેલા જ વિપક્ષ આપના સભ્યે આપના કાર્યકરો સાથે પહોંચી સૂત્રોચ્ચારો સાથે વિરોધ કરતા શાસકોએ પણ આ મામલે રજૂઆતો કરી વિપક્ષના સભ્યને ત્રણ વર્ષ માટે સસ્પેન્ડ કરવાની માંગ કરી હતી.
વિપક્ષ જે આરોપ લગાવે છે તદ્દન ખોટા અને એકદમ ખોટી રીતે રજૂઆત કરી અને આપસીને ખોટી રીતે ગોળ ગોળ ફેરવી. એ પોતે શિક્ષણ સમિતિના સભ્ય છે, તો શિક્ષણ સમિતિના સભ્ય તરીકે શિક્ષણ સમિતિના તમામ સભ્યો સાથે મળી અને સરકાર તમામ પ્રકારની સુવિધા આપે છે, તો અમે નાન વિદ્યાર્થીનું સર્વાંગી વિકાસ થાય એવું અમે સર્વે સાથે મળીને કામ કરી રહ્યા છે. અમારા આચાર્ય કરી રહ્યા છે, શિક્ષકો કરી રહ્યા છે. એની એની જે વાત છે એ તદ્દન ખોટી છે.
જે સ્ટોરી ટેલિંગની વાત છે એ સમગ્ર વાત શું છે અને આપનું શું કહેવું?
સ્ટોરી સેલિંગ માટે અમે તમને, તમે આપસી બોર્ડમાં બી હતા, તો બોર્ડમાં અમે એને રૂબરૂમાં જે આ સો સો સ્કૂલોમાં એમને જે ગયા છે એ તમને બતાવ્યા છે. અને એ એમ કહે છે કે ભાઈ એક જ દિવસે આચાર્યએ બધું લખી આપ્યું, તો આ ગઈકાલે તો રવિવાર હતો અને રવિવારે શાળાઓ બંધ હોય, આચાર્ય અમારા બધા એજ્યુકેટર છે, તો આવી રીતે આચાર્ય એક રવિવારે રજાને દિવસે કઈ સ્કૂલ ખુલ્લી હોય? એટલે એ આવી રીતે તદ્દન ખોટી પોતાની પ્રસિદ્ધિ મેળવવા માટે આપના આ જે શિક્ષણ સમિતિનો સભ્ય છે, આપણે સારામાં સારું અમારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ શિક્ષણ આપી રહી છે, સુવિધા આપી રહ્યા છે. અમે દરેક સભ્ય સખત મહેનત કરી રહ્યા છે અને આવી રીતે ખોટી ખોટી રજૂઆતો કરી પોતાની પબ્લિસિટી મેળવવા માટે આ આપના જે સભ્ય છે એ તદ્દન ખોટા. આપસી સભામાં હતા ત્યારે આપ આપસીએ બી જોયું, જે એજન્ડામાં કામ હોય તે એજન્ડાના કામ સિવાય ભલતી ભલતી વાતો કરીને સભાનો ખોટો સમય બગાડે છે અને ખોટું વાતાવરણ બગાડે છે.
સ્ટોરી ટેલિંગમાં એટલે કે બાળકો અત્યારે બે વર્ષથી સ્કૂલથી દૂર રહ્યા હોય તો છોકરાઓને વાર્તાઓ દ્વારા ભણતર આપણે શીખવાડી શકાય એની માટે નવો કોન્સેપ્ટ હતો. અને આપણે જે તે હતા તે ત્રણ જગ્યા પરથી ભાવ મંગાવવામાં આવ્યા હતા અને જેના લોએસ્ટ ભાવ હતા એને આપણે કામ સોંપવામાં આવ્યું હતું. અને એ કંપ એ જે લોકો છે નિયા ક્રિએશન, એણે કંઈ સો જેટલી સ્કૂલોમાં ડેમો ડેમો આપીને પ્રોગ્રામ પોતાના બતાવ્યા હતા. અને આમ આદમી પાર્ટી દ્વારા એમ કહેવામાં આવ્યું, ખોટો પ્રચાર કરવામાં આવ્યો કે આ કોઈ સંસ્થા નથી, કોઈ સ્કૂલોમાં એણે પ્રોગ્રામ કર્યા નથી. અને ત્રણસો ઓગણીસ નંબરની સ્કૂલમાં હું પોતે હાજર હતી શાળા પ્રવેશ ઉત્સવ દરમિયાન ત્રેવીસ જૂનના દિવસે, અને પોતે જે બેન આવ્યા હતા એમણે પોતે સ્ટોરી ટેલિંગ દ્વારા બાળકોને ભણાવ્યું હતું અને હું પોતે હાજર હતી. એટલે જે આમ આદમી પાર્ટી અત્યારે કહી રહી છે તે તદ્દન ખોટી વાત છે અને લોકોને ગેરમાર્ગે દોરી રહી છે, કારણ કે એ લોકોનું કામ જ જુઠ્ઠું બોલવાનું.
હાલ તો સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ તે મળેલી સામાન્ય સભામાં બહુમતીના જોરે તમામ કામો મંજૂર કરી દીધા હતા. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.